મારું નામ છે મુકેશભાઈ ચતુરભાઈ રફાળિયા. હું વાવડી ગામમાં રહું છું અને રાજકોટમાં જ છું. અને મને તકલીફ હતી, વિચારવાયુ થઈ ગયું હતું મગજનું. 10 વર્ષથી પ્રોબ્લેમ હતો અને મને આ ડોકું પકડાઈ ગયેલું રહેતું, ગેસ થતો અને નીંદર ન આવતી અને ક્યાંય ગમતું નહીં, ક્યાંય જવાતું નહીં, એ રીતનું બની ગયું હતું. પછી હું આ સાહેબ પાસે આવ્યો અને એ સાહેબે મને સારવાર આપવાની ચાલુ કરી. સારવાર આપવાનું ચાલુ કર્યું એના 48 કલાક મને સારવાર કરી. એમાં મને ઇન્જેક્શન, ડોઝ, ઇન્જેક્શન બાટલો અને ડોઝ આપેલા છે. એ સારવાર લીધા પછી મને 40% જેવો ફાયદો થયો છે અને હજી સારવાર લેવાની છે અને સાવ સારું થઈ જાય એની સાહેબે ગેરંટી લીધી છે.
એની સાહેબે ગેરંટી લીધી છે. હમ.
શું શું તકલીફ થતી હતી એની થોડીક વિગત વધારે આપો અને કેટલા વખતથી હતી?
મને 10 વર્ષથી આ પ્રોબ્લેમ થઈ ગયો ત્યારે મને બીક કરી ગઈ હતી એક, અને તે મને ગેસ થતો અવળો અને નીંદર ન આવતી અને વિચારવાયું રહેતું અને ક્યાંય જઈ ન શકતો, કોઈની હારે વાતય ન કરી શકતો. આ રીતનો પ્રોબ્લેમ થઈ ગયો હતો.
10 વર્ષમાં ક્યાંય સારવાર લીધી તમે કોઈ જાતની?
દવાઓ લીધી હતી પણ એનાથી ખાલી નીંદર આવી જતી ને હાવ દૂર નહોતું થયું.
કેટલા ડૉક્ટરોની દવા લીધી
ડૉક્ટરની દવા લીધી છે લગભગ 20.
10 વર્ષમાં?
હા, 10 વર્ષ.
એનાથી કાંઈ ફેર નહીં?
કાંઈ ફેર નહીં.
અહીંયા તમને 48 કલાકમાં સારવાર આપી.
48 કલાકમાં સારવાર આપી તે પછી મને 30-40% જેવો ફેર છે.
સારવારથી કોઈ સાઈડ ઇફેક્ટ, રિએક્શન, કોઈ
નહીં, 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 કોઈ વસ્તુ નહીં,
નહીં નહીં,
કોમ્પ્લિકેશન કોઈ જાતનું?
કોઈ જાતનું નહીં.
કોઈ જાતનું.
તમને આટલા વખતથી સારવાર તકલીફ છે તો તમને ડરાવીને અહીંયા બે પૈસા વધારે કઢાવવા પ્રયત્ન કર્યો?
નહીં, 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 નહીં,
નહીં નહીં,
તમારા બજેટમાં અમે
બજેટમાં જ કરી દીધા,
બજેટ ફ્રેન્ડલી છે, સ્ટાફ પણ સારો છે.
વ્યાજબી ચાર્જમાં,
વ્યાજબી ચાર્જમાં.
સાહેબનો સ્વભાવ પણ ખૂબ સારો છે. પેશન્ટ સાથે સરખી રીતે વાત કરે છે, પેશન્ટના સગા સાથે પણ સરખી રીતે વાત કરે છે. પૈસામાં કોઈ જોર જબરદસ્તી નથી કરાવતા. પેશન્ટ છેલ્લા દિવસે પૈસા આપે તો પણ સાહેબ કાંઈ નથી કહેતા.
તમને વ્યાજબી ચાર્જમાં કરી દીધું.
હા, વ્યાજબી.
બિનજરૂરી ખોટા રિપોર્ટ કરાવવા કે પૈસા પડાવવા કે
નહીં, નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ
હાલો બે પૈસા 10 વર્ષની મજબૂરીથી આવ્યા છે તો આપણે પૈસા વધારે પડાવી લઈએ.
નહીં, એવું કાંઈ પણ નહીં.
નહીં, એવું નથી કરેલું.
બજેટમાં જ સાહેબ બધું કામ કરીએ.
તો સાફ સફાઈ, ચોખ્ખાઈ બધું?
હા, એ બધું વ્યવસ્થિત છે.
બધું કમ્પ્લીટ, વ્યવસ્થિત.
સ્ટાફ પણ
બધું કમ્પ્લીટ છે?
હા.
વ્યવસ્થિત છે.
બધાય આવી જાય છે ટાઈમે ટાઈમે બધા?
હા, બધું ટાઈમે આવી જાય
હા, ટાઈમે ટાઈમે
હા,
છે.
ઇન્જેક્શન ને બધું.
કે બોલાવા જવા પડે છે કે એવું રાત્રે દિવસે
નહીં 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 નહીં, બોલા રાઈતે.
વ્યવસ્થિત છે.
આવી જાય છે ને?
હા,
હા.
કે તમને સંતોષ ને બધી રીતે?
હા, એના ટાઈમ પહેલા આવી જાય છે સ્ટાફ.
હા, અમને સંતોષ.
હા, સરસ. આમ કલાકે કલાકે
હા,
હા, કલાકે કલાકે.
તપાસ કરી જાય છે, જોઈ જાય છે?
વ્યવસ્થિત, હા.
રાત્રે સ્ટાફ બી બધું વ્યવસ્થિત ધ્યાન આપે છે ને?
હા, વ્યવસ્થિત.
રાત્રે પણ વ્યવસ્થિત છે.
હવે છેલ્લે તમારા જેવી તકલીફવાળા કોઈ દર્દીને અહીંયા આવવું હોય તો એને સંદેશ કંઈ આપવો હોય તો કયો.
તો આવી શકે. 100% સાહેબ પાસેથી દવા લેવો એટલે તમને 100% રિઝલ્ટ મળશે, એ જવાબદારી.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital. It's a place of healing, hope, and heart.